અમદાવાદના રબારી કોલોનીમાં રહેતા લોકો સાથે કરોડો રૂપિયાની છેતરપિંડીઅમદાવાદનાં રબારી કોલોનીમાં રહેતા અને મણિનગર વિસ્તારમાં મેડિકલ સ્ટોરના માલિક મહેશ જાંગડા દ્વારા ઠગાઈ કરવામાં આવી. તેમના જ સમાજના નાના મોટા વેપારીઓની પાસેથી લલચામણી સ્કીમો બતાવીને કરી છેતરપિંડી. આશરે સો કરોડ રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી. તેમની સામે પોલીસ ફરિયાદ નોંધાવી અને ન્યાયની માંગણી કરવામાં આવી છે. હાલમાં મહેશ જાંગડા ફરાર હોવાનું ફરિયાદીઓ જણાવી રહ્યા છે. વધુમાં ફરિયાદીઓએ જણાવ્યું હતું કે જો અમારા પૈસા નહીં આપે તો ઉચ્ચ કક્ષાએ ફરિયાદ કરવામાં આવશે.
ઘટના શું બની હતી?
અમારા પૈસા લઈને મહેશભાઈ ફરાર થઈ ગયા છે.
બરાબર.
કોણ છે આ મહેશભાઈ?
મહેશભાઈ અમારા સંબંધી છે, આમ રિલેટિવ છે, મિત્ર છે. મારી મિસિસના બેન કહેતો હતો, મને જીયાજી કહેતા હતા અને બહુ ઘેરા સંબંધ હતા અને છેલ્લા બે હજાર અઢારથી એમની સાથે અમારા સંબંધ હતા.
કેટલા રૂપિયા છે તમારા?
સાહેબ, આંકડો તો કહેવાય એવો જ નથી, બહુ મોટો આંકડો છે મારો,
અને કુલ કેટલાનું અને કરી નાખ્યું છે આ ભાઈએ?
લગભગ સોથી સો કરોડની આસપાસ છે.
સો કરોડની આસપાસ. આમાં તમારે કેટલા ગયા?
સાહેબ, આંકડો બોલાય એવો જ નથી, કારણ કે મારી મિસ મારા બાબાનો પગાર મારી બે હજાર અઢારથી એમની જોડે હું પૈસા રોકતો હતો.
બરાબર છે.
મારા બાબાનો ટોટલ ત્રણ વર્ષનો પગાર, ગવર્મેન્ટ ઓફિસર છે મારો બાબો, એનો ત્રીસેક લાખ તો એના મારા બાબાના એકલાના જ છે અને બીજા બધા બહુ બધા આંકડો બોલાય એવો જ નથી મારાથી.
પોલીસ શું કહે છે?
પોલીસ તો અમે લલિતભાઈને સાથે છે, લલિતભાઈની જો અમે તો પહેલાં ડરતા હતા, પણ લલિતભાઈ એમનો બહુ સપોર્ટ કર્યો, લલિતભાઈ અને વિકાસભાઈ. બાકી તો અમે તો હાથ ધોઈને રડીને બેસી જ ગયા હતા ઓલરેડી કે પૈસા ગયા, પણ અમને લલિતભાઈએ બહુ હિંમત આપી છે અને બહુ સાથ સહકાર આપી રહ્યા છે. હવે પોલીસની અમે આશા રાખી રહીએ કે ભગવાન કરીને પોલીસ અમને કંઈક સપોર્ટ કરે. લલિતભાઈ તો ખૂબ જ તનતોડ મહેનત કરી રહ્યા છે, લલિતભાઈ અને વિકાસભાઈ.
તમારું શું માનવું છે? આ ઘટના ઘટના તો બરાબર છે, ઘટી ગઈ છે, ફ્રોડની ઘટના છે, પરંતુ તમને ક્યાંક દૂર દૂર સુધી એવી આશા છે કે ભાઈ પૈસા પાછા આવશે?
અમને પૂરેપૂરી આશા છે. એનું રીઝન છે કે કે એમના પરિવારવાળા કોઈ સપોર્ટ નથી આપી રહ્યા. અને મેઇન વાત એ છે કે અમને કોઈ એવી જગ્યા દેખાઈ નથી કે જેમાં એ માણસે નુકસાન કર્યું હોય. નુકસાન થયું હોય તો એ પૈસા એની પાસે ના હોય. અને નુકસાન જો નથી થયું તો પછી પૈસા મળવા જોઈએ. અને બીજી વાત એ છે કે એમની એમની પોતાની પાસે એમની પ્રોપર્ટી બી ઘણી બધી છે, જેના પેપર અમે રજિસ્ટર ઓફિસમાંથી કઢાવડાયા છે. એમના વાઇફના નામે, એમના પોતાના નામે ધોલેરામાં પ્રોપર્ટી છે, પછી મણિનગરમાં ત્રણ ચાર બંગલોઝ છે એમની પાસે, પોતાની દુકાન છે, પોતાનું મકાન છે, આ બધી પ્રોપર્ટી છે. એમાં અમુક લોન છે, પણ બાકીની બી એમાઉન્ટ એમની પોતાની જ છે ને. એટલે જો એ જો એ પાછા રૂબરૂ આવે અને બધાને અગર આ ચાહે તો પૈસા આપી શકે.
પણ આજે રિકવરી કરવાની, માની લો રિકવરી થાય તો આ પ્રોસિજર તો લાંબી ચાલશે ને?
પ્રોસિજર લાંબી ચાલે, પણ હવે જે પ્રોસિજર પસાર થવું પડે થવું પડે. આપણી મહેનતના પૈસા છે એ બી તો આપણે એના માટે મહેનત તો કરવી પડશે ને. મેન વાત એ છે.
આગળ તમારે શું વિચાર્યું છે?
વિચાર્યું એ છે કે અગર મહેશભાઈ સામે આવે છે તો અમે એમને રિક્વેસ્ટ કરીશું ને આ બધું પૈસા માટે અમે એને સમજાવીશું, પૈસા બધાને પાછા આપો. બધા લોકો નાની નાની દુકાનો અથવા નાના ધંધા ધરાવે છે, વર્ષોથી પૈસા ભર્યા છે, કોઈએ પાંચ હજાર, દસ હજાર, પંદર હજાર એવી રીતે ધીમે ધીમે પોતાની મરણ મૂડી કહેવાય એવા પૈસા ભર્યા છે.
આ ફ્રોડમાં માણસો કેટલા હાજર હતા?
મારી મેં
ઇન્વોલ્વ છે એમાં? કેટલા કેટલાનું ઇન્વોલ્વ?
અમને લાગે ત્યાં સુધી લગભગ અમારા સમાજના એંશીથી સો લોકો છે.
અચ્છા અને આ માણસની કોઈ ટીમ આ માણસ.
એટલે ફ્રોડમાં તો એકલો એના પરિવારને પોતે જ છે, ભોગ બનનારા એંશીથી સો લોકો છે.
બરાબર. હા.
અત્યારે હાલમાં બી એના પરિવારને બધી ખબર જ છે કે પોતે ક્યાં છે, ડેલી વાત બી થાય છે, પણ સપોર્ટ નથી કરી રહ્યા એ લોકો.
પોતે ક્યાં છે બધી ખબર છે. પ્રોપર્ટી બધી
કેટલા માણસે ઇન્વેસ્ટ કરેલું છે આમાં?
અમારા સમાજના સિત્તેરથી એંસી લોકો છે ઓછામાં ઓછા, જેટલા અમારી સામે આવ્યા છે.
સિત્તેરથી એંસી જણા.
બરાબર.